જામજોધપુર તાલુકાના સોગઠી ડેમમાં ગાબડું પડતા જિલ્લા તંત્ર બન્યું સતર્ક લાલપુર પ્રાંત અધિકારી શ્રી સિંચાઈ વિભાગના ઇજનેર શ્રી તથા મામલતદાર શ્રી જામજોધપુરે ડેમ સાઇડ ખાતે પહોંચી સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો સ્થળાંતરની સ્થિતિ ઊભી થાય તો ત્વરિત કાર્યવાહી સારું હેઠવાસના દરેક ગામોમાં જરૂરી સ્ટાફની નિમણૂક કરાઈ ભારે વરસાદને કારણે જામજોધપુર તાલુકાના જસ્થા પર પાસે આવેલ સોખઠી ડેમમાં ગાબડું પડવાથી જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર સતર્ક બન્યું છે હાલ લાલપુર પ્રાંત અધિકારી શ્રી અસવાર સિંચાઈ વિભાગના ઇજનેર શ્રી અકબરી જામ જોધપુર મામલતદાર શ્રી કેતન વાઘેલા તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી બલદાણીયા વગેરે એ ડેમ સાઇટની સ્થળ મુલાકાત લઈ સમગ્ર સ્થિતિ ઉપર ચાપતી નજર રાખી રહ્યા છે જો પાણીનું વહેણ વધે અને જાનમાલનું નુકસાન અટકાવવા લોકોનું સ્થળાંતર કરવાની સ્થિતિ ઊભી થાય તો હેઠવાસમાં આવતા દરેક ગામમાં નાયબ મામલતદાર તલાટી સહિતના સ્ટાફની જરૂરી કાર્યવાહી કરવા પ્રાંત અધિકારી શ્રી લાલપુર દ્વારા ફાળવણી કરવામાં આવી મામલતદાર કચેરી જામ જોધપુરના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે પણ પડે પણની જરૂરી વિગતો મેળવી તંત્ર દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવી